જો.
રોયલ રાજા.
રોયલ રાજા.
રોયલ રાજા.
કે ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવારના ગુડ મોર્નિંગ. કામ બામ કરીને રેડી થઈ ગયા છીએ અને નાવાનું હજી બાકી છે, ગરમ પાણી થાય છે. અમારા મેડમને અત્યારે ભૂખ લાગી છે, નાસ્તો હજી હમણાં જ કર્યો.
મને એકલી નહીં, તમને.
હે.
મેં બાદ તમારું જ નામ દીધા.
એ કેવી હોશિયાર છે, ખાવું તું એને નામ દીધું મારું. એ કે લાવો તો, મામીને બહુ ભૂખ લાગી, પૈસા આપો તો.
ખોટા, તમે જ કીધું હતું.
મેં કીધું તું? ખોટું બોલમાં.
તમે એમ કીધું હતું કે જા બબલા, મેં પૂછ્યું હતું કે લાવો, તમે ખાવું છે આજે? તો તમે કીધું હા. તો હું કહું કે પૈસા લાવો, તો તમે કહો 500 નોટમાં દેવાનું, મને જીવ ન હાલે. તો મેં કીધું કે હમણાં લઈ આવો.
મેં ખાલી એટલું જ કીધું, મારે નથી ખાવું. મેં કીધું 500 નોટ છે ને, મારે જીવ નથી હાલતો 500 નોટ વટાવવાનો. તો એ કે કે મને ખબર નથી, બા પાસેથી પૈસા લઈ આવીને પછી કહે કે મેં તમારું નામ દીધું. મિત્રો, હાલો આપણે ખાવું હોય તો અત્યારમાં જાતો બધે તો પાણી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પહેલાં નાહી નાખીએ, પછી રસોઈ બનાવવાનું કાંઈક કરીશું, રસોઈ બનાવી નહીં. ને સાવન ગયા છે અમારે કામે. સાવન જાય છે. બધા એમ કહે છે કે તમે એમ કહો કે ઓલો બ્લોગ લ્યો કે હેનો ખબર કે મેકઅપનો બ્લોગ લ્યો. સાવન ઘરે છે ને તેથી મેકઅપનો બ્લોગનું રાખશું આપણે. મેકઅપમાં કાંઈ ફાઉન્ડેશન ને એવું લગાડું, હું ફાઉન્ડેશન લગાડું ખાલી ને ઉપર કોમ્પેક્ટ લગાડી દઉં, પછી લિપસ્ટિક કરી નાખું મસ્ત ને આઈલાઇનર, બસ એટલું જ છે મેકઅપમાં. કારણ કે મેકઅપનું તો લાડ છે, પણ મારા ઘરે પાર્લર છે ને એમાંથી આમ મેકઅપ કરીને તો લાડ, નકર એ તો ઘરે હોય. અહીંયા તો હું ના તો જાકે જાતે નથી, ફેમિલી પ્રોબ્લેમ છે એટલે. ને અત્યારે છે ને તો નાઈ નાખું. ને સાવન, અમુક લોકો એમ કે સાવન શું કામ કરે છે? પહેલાં લાદી સ્ટાઇલમાં જતા, હમણાં લાદી સ્ટાઇલમાં બંધ છે ને એટલે જાય છે પટ્ટા હાંધવા, કારખાના પ્લાન્ટ બંધ હોય ને એવી રીતના એના પટ્ટા હાંધવા જાય છે. તો તમે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો, નાઈ નાખું પછી મળીએ. તો નાઈ તો નાખી, કારુની રસોઈ બનાવી લીધી, જમી લીધું છે. ને અત્યારે અમારા ધાર્મિકા બેન નખરા કરવા આવી ગયા છે. ટ્યુશન કીધું ને, ટ્યુશન નથી, ઘરે આવીશું. ઘડીક આરામ કરી ગઈ હતી તો જગાડી મને, સૂતી હતી ને ત્યાં તો જોઈ ચીગમના બહાટે બોલે, મેં ખાઈ લીધું. કા
ફુગા કરે.
જો જો, આમ જો છે ને ગાંડો.
કરે હે.
જય માતાજી. ગાંડી છે ને અમારે, હાવ નખરા જ કરે.
જો કે.
કઈ તો?
એટલે થઈ ગયું. બાર ઘા કરી આવે, બાર ઘા કરી આવે.
એમ કરો હમણાં ખમો.
હે તો છે ને ના જમી લીધું હતું સોળીનું શાક, બટેટા, સોળી બટેટાનું શાક, રોટલી, રોટલા જમીન સુઈ ગઈ હતી ને અમારા ધાર્મિકા બેન આવી ગયા છે. નખરા મેડમ નખરા કરે છે બહુ. ભૂતી જાય દે. ટ્યુશન ગઈ હતી?
હા.
પરીક્ષા હાલે છે?
ના, પૂરી થઈ ગયા.
પૂરી થઈ ગઈ.
ફોન જ દેખી ના પાડી હે. જરા ડાસા દિખાના. ના ના.
છે ને ગાંડી જોયું.
હમણાં કરો ના રોગમાં મળીએ.
બ્લોગમાં મળીએ. જો તમે જો તો ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, પછી મળીએ. આવા નખરા કરે ફુગાથી ગાંડા જેવા. જો
બહુ બતાવો.
તારા એવા ગોબરા ન કરાય જાને. હમ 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 હાલમાં હાલ કોણ સા?
લે બાબા. ખમણ.
રોયલ રાજા, લોયલ રાજા કે રોયલ રાજા?
લોય લાજા. રોયલ રાજા.
હૂપ એમ તને ન આવડે બોલતા. હૂપ.
ઓ
હૂપ. આ ટી શર્ટ મારું છે કે હું નાની હતી ત્યારનું શૂટિંગ, એટલે શૂટિંગ હું
ઉ ઉ એમ કરો.
હું નાની હતી ને ત્યારનું ટી શર્ટ છે મારું, મારી બેન છોટી પહેરે છે. જો ધાર્મિકા મસ્ત છે.
છોટી મેરી બેચ યે યે આ યે આ મોઢું જોઈ લો, આ બધું આખું જોઈ લો.
એ નિશા જાય ને એટલે મોઢું બાંધીને જાય.
કેમ?
ટ્યુશન જાય, નિશા જાય ને કાળી કેટલી છે કાળી?
કેમ? તારી જેવા બે વાંદરા જોઈ ગયા હોય તો. લે ઓય લો લો લો, કોડું લાગી ગયું. યે યે.
ગાંડા જ છે ગાંડા.
ગંગે ગંગ.
ગાંડા છે. હજી સાવન આવ્યા નથી, 6 વાગી ગયા, 6:30 વાગવા આવી ગયા છે ને સાવન હજી આવ્યા નથી.
આપણે માર્કેટ ભરાઈ ગઈ.
માર્કેટ ભરાઈ ગઈ, માર્કેટ હમણાં પૂરી થઈ જશે. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી મસ્ત માથું બાથું ઓળવી લઉં, સાવની રાહ જોઈએ, કારણ કે જાવું છે કા કશ્મીરા મેડમના ઘરે. સાવન મોડ આવશે તો નહીં જશે, વહેલા આવશે તો એમ ન બોલે.
ઓ રોયલ રાજા. ઉ ઉ ખાડામાં ઉ બોલે તો ઉ ઉ એમ કરવાનું.
હું કાળી તો બોખી છે મારો. દાંત બતાવી તો તારા, બતાવી દો એકવાર. દાંત ભાંગી ગયેલો છે, બતાય ને.
ના બસ.
લે ને.
ચમ ચમ.
એમ નથી કહેતી હું.
દાંત બતાને.
તો ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, પછી મળીએ સાવન આવે ને ત્યારે.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ, નાહી ધોઈને ફર્સ્ટ મજાના ફ્રેશ થઈ ગયા છીએ. હમણાંથી વિચારતા પાછો કામ ધંધે સડી ગયો છું. ઘરે શું કામ હોય? તો મગજ ખાયા કરે એની કરતા કામે વ્યુ જવું સારું. સાંભળે જ છો એમની સમજતા કે નથી સાંભળતી. રાંધે ને રાંધતી રાંધતી હક નથી, બોલો, ચીભડા કાઢે રાંધતી. કાલે તો આપણે જ્યાં નહોતા એ જાય બધે. હમણાંથી તો એને ઘણા ખરા બધા બોલાવે, આવો આવો ડિસ્કો કરવા. એને સારું જ છે, શૂટિંગમાં ડિસ્કો, અહીં ડિસ્કા ઘરે આવે એટલે ડિસ્કા જ કરે છે. આપણે તો કામ ધંધા જ કરવાના. તો હવે લાગી છે ભૂખ મસ્ત મજાની, કેમ કે ખાઈ લઈને બપોરે ટિફિન લેવા નહોતો આવ્યો, ભૂલાઈ ગયું. તો સવારે જ નહોતો લઈ ગયો, કેમ કે એ હુતી હોય, મમ્મી બનાવે, બેન બનાવે ત્યારે થાય. બનાવેલું તો હોય કમ્પ્લીટ જ હોય, પણ લઈ જવા નહીં, ક્યારેક લઈ જાઓ, ક્યારેક ન લઈ જાઓ. તો સારું, હાલો તો જમી લઈ. આપણું બનેલું જ છે. એ પછી આ રાતની રસોઈ કરે છે, કેમ આપણું શાક સવારની કરે છે.
ના, સવારની કરું છું. હા, સવારની કરું છું.
મીઠું જોઈને નાખજે, મીઠું નાખે ને ખારું કરી નાખે. આવડે છે ને રોટલા કરે છે. હા, તો સારું, હાલો કન્ટિન્યુ રહો. કમેન્ટો કરો યાર, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કન્ટિન્યુ રહો એની ના નહીં, પણ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા આવ્યો હોય તો બેલ આઇકન દબાઈ દેજો.
આજે રોયલ રાજાની એક્ટિંગ કરી હું, ધાર્મિકા અને ખુશી.
કોને? હુપ, બીજું કાંઈ ન થાય. કેમ? તો સારું, હાલો પછી મળીએ.
હું ને કરા કરે ખબર પડી ગઈ. હે, હું કહું સાની સાની ઉતાર લો. હા, ને ખબર પડી ગઈ. કેમ આમ જો માઇક જો તમારી પાસેથી આગી જ નથી જાતી.
લાઈટ કર ને એટલે મારી સામે
હું જોવો.
વોટ્સઅપમાં સ્ટેટસ.
देखो इसका फोन देखो, इसको फोन भी नहीं लेना. નવો ફોન લેવો.
લેશું પણ વાર છે.
વાર છે? કેમ?
ઈચ્છા નથી અત્યારે એકચ્યુઅલી.
એવું છે? તો હું ફોન લેશો તો એ તમને નહીં દઈશ.
તમને ખબર જ છે.
મારી સાટું લેશો ને? હમ.
તો બધું તારી હાટું જ લેવાનું છે.
હમ.
આપણે હાટું કાંઈ નથી.
હમ. નીંદર આવે છે?
મજા નથી ને એટલે.
હમ.
શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ ને? બહારનું પાણી પીવું ને એટલે ડારનું. હમ. હમ. પછી?
પછી હું અત્યારે ટીકડી પીધી છે, હવે સવારે ખબર પડે.
હા, તો
ઉપ આપણે ઉપ ઉપ વાળા નથી.
તો
આપણે કામ ધંધા વાળા છે.
હે, તમે બહુ કામ ધંધો કરતા લાગો.
કામે જવું પડે.
હું કહું તો તમારા કાનમાં એરું છે.
તો જમી લીધું છે ને છે ને નીંદર આવે છે બહુ. આ વાળ છૂટા જ થઈ જાય. વાળ છૂટા કરીને હું તો જ નીંદર આવે, નકર નીંદર જ નથી આવતી. ને સાવન કામે જાય તેની શરદી થઈ ગઈ છે, કારણ કે બહારનું પાણી પીવે કે નહીં એટલે. તો અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. અમારા ધાર્મિક બેન આજ તો બૂમ પડવી દીધી છે. હું શીખતી હતી ને શીગમ ખાઈ ખાઈને ફુગા કરતી હતી, ગાંડી ગોબરી છે અમારી. તો તમે લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાવી દેજો. હમણાં અમારા બ્લોગ થોડાક નાના આવશે, કારણ કે હું ઘરે ને ઘરે હોય, એકલી તો ક્યાં જાઉં, સાવન હોય તો કાંઈક ને કાંઈક જવાનું હોય. તો એ અમારા બ્લોગ જોવાનું ભૂલશો નહીં, મસ્ત કરાવશું તે. ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ બોક્સમાં લખી દેજો ગમે કે નથી ગમતા અમારા બ્લોગ. ને કાલ મળીએ ન્યૂ બ્લોગમાં, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો સવારે. Bye bye.